પ્રકારે રાજ્યમાં મેઘરાજાની પધરામણી જોવા મળી રહી છે. છેલ્લી 24 કલાકમાં રાજ્યના 153 તાલુકાઓમાં વરસાદ નોંધાયો. અત્યાર સુધીમાં રાજ્યના 52 તાલુકામાં વરસાદ પડ્યો. સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર પરથી વરસાદની સ્થિતિ પર નજર. ભારે વરસાદની આગાહીને પગલે તંત્ર પણ અલર્ટ જોવા મળી રહ્યું છે. રાજ્યમાં એક સ્ટેટ હાઈવે, 2 પંચાયત કક્ષાના રસ્તા પણ બંધ કરાયા છે. છોટાઉદેપુરનો સ્ટેટ હાઈવે બંધ કરવામાં આવ્યો છે. અમરેલી અને ભાવનગર જિલ્લા પંચાયત હસ્તકના 2 રસ્તા બંધ કરાયા છે.
રાજ્યમાં વરસાદની સ્થિતિ છેલ્લા 2 દિવસથી જોવા મળી રહી છે. હવામાન વિભાગે પણ આગામી 2 દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી છે. ત્યારે હાલ સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર પરથી જે વરસાદગ્રસ્ત વિસ્તારો છે, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારો, ત્યાં સીધી નજર રાખવામાં આવી રહી છે. છેલ્લા 24 કલાકની વાત કરીએ તો 31 જિલ્લાના 153 જેટલા તાલુકાઓમાં વરસાદ જે છે તે નોંધાયો છે અને સવારે 6 થી 8 વાગ્યા સુધીના 2 કલાકના ગાળામાં પણ જે છે તે 52 તાલુકાઓની અંદર વરસાદ નોંધાયો છે. છેલ્લા 2 દિવસથી જે વરસાદ થઈ રહ્યો છે, ચોક્કસથી લોકોએ રાહતનો શ્વાસ લીધો છે, કારણ કે લાંબા સમયથી વરસાદની રાહ જોવામાં આવી રહી હતી. 3 અલગ અલગ રસ્તાઓ ઉપર સીધી અસર પડી છે, જોકે સામાન્ય અસર છે. 2 પંચાયત હસ્તકના રસ્તાઓ અમરેલી અને ભાવનગર જિલ્લાના બંધ છે, જ્યારે એક સ્ટેટ હાઈવે જે છોટાઉદેપુરની અંદર કામ ચાલી રહ્યું છે ત્યાં ડાયવર્ઝન જે છે તે પણ બંધ થયું છે, એટલે ત્યાં જે કેટલીક અસર જે છે તે વાહન વ્યવહાર પર સામાન્ય પડી છે. અને આ સિવાય રાજ્યના અનેક વિસ્તારોની અંદર જ્યાં વરસાદ છે ત્યાં વરસાદને લઈને ક્યાંક ને ક્યાંક સીધી નજર છે ત્યાંથી રાખવામાં આવી રહી છે. છેલ્લા 2 દિવસથી વરસાદ જે છે તે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. ઉત્તર ગુજરાતમાં પણ ગઈકાલ રાતથી વરસાદ જે છે તે જોવા મળી રહ્યો છે. જે વરસાદ થયો છે તેમાં સૌરાષ્ટ્ર સહિતના જે વિસ્તારો છે કે જ્યાં હવે આગામી દિવસોની અંદર ખરીફ વાવણી જે છે તે તેને લઈને રાહતનો શ્વાસ ખેડૂતોએ લીધો છે અને હજુ પણ જે છે તે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, તેને લઈને સતર્કતા જે છે તે રાખવામાં આવી રહી છે. આગામી દિવસોની અંદર જે હવામાન વિભાગની આગાહી છે તેને લઈને સીધી નજર રાખવામાં આવી રહી છે. આજે સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ઉપર તમામ વિગતો જે છે તે મેળવવામાં આવી રહી છે અને ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ઉપર આજે એક મહત્વની બેઠક પણ મળશે બપોર બાદ અને તેની અંદર પણ સમીક્ષા જે છે તે તમામ જે એજન્સીઓ છે તેની સાથે કરવામાં આવશે. મહેસૂલ વિભાગ પણ હશે, જે છે તે આર્મી, નેવી સહિતની ત્રણેય પાંખો જે સેનાઓ છે તેના અધિકારીઓ ઉપસ્થિત હશે અને એનડીઆરએફ સાથે પણ સમીક્ષા આજે કરવામાં આવશે. કેમેરામેન શાયર શર્મા સાથે મિથુલ દેસાઈ, ગાંધીનગર.